ના આવતા હોરાની વરા આવે. બધું કરજો, થોડુંક અજમા માપ રાખજો. ભાવ ડબલ ભાવ છે, પણ મજા નહીં આવે પડતા. હા, બોલો. હા, બાબો બાબો બાબો. હા, હા, હા. ભગા નારજી, આવતું વરા હારું લાવ. હોરાની પણ હાથું ના પડે જેઠ મહિનામાં. નારજી કરી રાખજો, લે કાકા બોલા પડે. હારવા ઘેર રહી જા. હા, આટલું કહું તો ખબર. હા, દેવપુરા ગામમાં ખૂબ મજા, મજા. ખૂબ આશીર્વાદ આલું, ખૂબ મજા, લીલા લહેર. પરસોત્તમ હતા ગામમાં હવામાન ખોટું બનશે રોગનું, પણ દેવપુરા ગામમાં નહીં આ બધું. અને એવું તોફાન મારું સાચું હેરજો. તોફાનમાં કઈક ઉથલ પાથલ થઈ જાય બાર મહિનામાં. આવતું વરા મજા લીલા. બગા, જેઠ મહિનાના બાવીસ દાડા દાહ અને વાઈ દેજો, ઘરમાં નક પડ્યું રહે. આ આવતું ત્રણ વર્ષ બાતલ ગયા, બાતલ નહીં જવા દો લ્યા. અને જેઠ મહિનો બાપ હોય કે જેઠ મહિના પહેલા વાઈ દેજો.
બધામાં ઘઉંમાં બધા હવા ભારું અને કોઈ કે તાજે ભાવ નહીં આવે લે, એવું ના રાખતા. કરજો લે, ખેતી બરાબર છે તમારું. હા, આજે આમ થોડુંક માપ રાખજો, બીજું બધું કરજો લ્યા. ગુજરાતના પરસોત્તમ કેવડાવશે, એક ખોડો વરસાદ નહીં હોય, હપું જ હોય. પોપટભાઈ, હા.